મારાથી ભૂલ થઈ છે. હું તમારી હારે નાનો મોટો થયો છું, તમારા રોટલા મેં ખાધા છે.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા હારે લગ્ન કરેલી. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં રાજુભાઈ ભગતનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં મિત્રો આ ભાઈ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે રીતે મિત્રો વાત કરીએ તો કોળી સમાજનું અપમાન કર્યું છે, હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો સૌથી પહેલાં વાત કહી દઉં તો મિત્રો આને અપમાન કર્યું છે, ફરી વખત તેને માફી પણ માંગી લીધી છે, પરંતુ ભાઈ આ ભાઈને માફી ન મળવી જોઈએ. જે રીતે મિત્રો કોળી સમાજનું અપમાન કર્યું છે, મિત્રો આજે આ સમાજનું અપમાન કર્યું, કાલે મિત્રો બીજા સમાજનું અપમાન કરી શકે છે. જે રીતે મિત્રો આપણે તમે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ જોતા થઈ રહ્યા છે, જે રીતે મિત્રો આવનારા ટાઈમમાં મિત્રો આના ઉપર ઘણા બધા લોકો વિરોધ કરી શકે છે. વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો જે રીતે ભાઈ દિવસે ને દિવસે આના ઉપર વિરોધ છે એ વધતો જઈ રહ્યો છે. કારણ કે મિત્રો આ ભાઈએ પોતે મિત્રો અપમાન કર્યું છે એ સહન કરવામાં ન આવે. ઠાકોર સમાજનું અપમાન કર્યું છે, કોળી સમાજનું અપમાન કર્યું છે કે અમારી બેન દીકરીઓ અથવા એમ કીધું અમારી દીકરીઓ મિત્રો આવા એમ કીધું આવા સમાજ સાથે લગ્ન કરે જેને મિત્રો એમ કીધું કંઈ આબરૂ નથી. તો સૌથી પહેલાં મિત્રો આ ભાઈ વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આ ભાઈ છે અપમાન કર્યું છે, ખુલ્લેઆમ અપમાન કર્યું છે. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વીડિયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.